વિગતવાર વાત કરીએ અમદાવાદમાં, અમદાવાદ શહેરનું budget AMC standing committee chairman દ્વારા આજે રજૂ કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં વધારો કરી આજે અમદાવાદનું 12,262.83 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.
અમદાવાદ શહેરનું બજેટ 12,262.83 કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ સત્તાધીશ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં 2000 કરોડના સુધારા સાથેનું નવું બજેટ રજૂ કરાયું હતું. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોને લઈને જુદી જુદી જોગવાઈઓ આ બજેટમાં કરવામાં આવી હતી.
બજેટની જો મુખ્ય હાઇલાઇટ્સ કરવામાં આવે તો પોલ્યુશન મુક્ત અમદાવાદ, કે ભાઈ ઇલેક્ટ્રિક વાહનો, તદુપરાંત આપણે વાત કરીએ કે સિટીની અંદર ક્લીન એર સેન્સર લગાવવામાં આવશે. પરિણામે જે વિસ્તારની અંદર પ્રદૂષણ થાય તો તરત જ તેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તેનું રેડ સિગ્નલ દેખાશે, પરંતુ એ એરિયાની અંદર પ્રદૂષણને નાથવા માટે સિટીની અંદર આ એર ક્લીન સિસ્ટમ લગાવવામાં આવશે. તદુપરાંત ગ્રીન અમદાવાદ, અમદાવાદમાં ગ્રીન કવરનું પ્રમાણ વધે, ઓક્સિજન વધારે પ્રમાણમાં સિટીઝનોને પ્રાપ્ત થાય એમ પર્યાવરણ આધારિત જે વૃક્ષો વધારે માત્રામાં ઓક્સિજન છોડે છે એવા આમ્રવન, નીમવન, વડના ઝાડ, આસોપાલવના ઝાડ, જેનું આયુષ્ય ખૂબ જ લાંબા ગાળાનું છે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. હેરિટેજ વારસાનું જતન, મહાનગરની અંદર જે જુદા જુદા હેરિટેજ ગેટ આવેલા છે એ આ હેરિટેજ ગેટનું બ્યુટિફિકેશન, તદુપરાંત તેને લાઇટિંગ સાથે શણગારવામાં આવશે. તંદુરસ્ત અમદાવાદનું નિર્માણ, તો સ્કૂલ બોર્ડની અંદર જે બાળકો અભ્યાસ કરે છે 1થી 4 ધોરણના બાળકો, 87,000 જેટલા બાળકોને પોષણક્ષમ આહાર મળી રહે, એ લોકોને આંતરે દિવસે 87,000 બાળકોને 200 ml દૂધ તથા પોષણક્ષમ પાવડર આપવામાં આવશે. આમ તંદુરસ્ત અમદાવાદના નિર્માણ માટેનો પ્રયત્ન બાળકોની કુમળી અવસ્થામાંથી જ કરવામાં આવશે. સ્વચ્છ અમદાવાદ માટે ઝોન કક્ષાએ સ્વચ્છતા હરીફાઈ રહેશે. પરિણામે એક ઝોન બીજા ઝોન જોડે, એક વોર્ડ બીજા વોર્ડ જોડે સ્પર્ધા કરી રહે એટલા માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે સ્વચ્છતાનું. પ્લાસ્ટિક મુક્ત અમદાવાદ, અમદાવાદની અંદર જે આ પ્લાસ્ટિક છે એ પીરાણા ડમ્પ સાઇટ પર જતું હોય છે, તો આ પ્લાસ્ટિક વોર્ડની અંદર the public gathering place ઉપર તેનું ક્રશિંગ થઈ જાય એ માટે ક્રશર મશીન મૂકવામાં આવશે. પાણીનું પ્રમાણ વધે એ માટે વોટર ક્રેડિટનું આયોજન છે. પરિણામે ઠેર ઠેર ઠેકાણે પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવશે અને પરમેબલ પેવર બ્લોક લગાવવામાં આવશે, એટલે પાણીનું ગેધરિંગ છે સિટીમાં ચોમાસા દરમિયાન થાય નહીં અને સીધું જમીનની અંદર ઉતરે એ માટે પર્કોલેટિંગ વેલ તથા પરમેબલ વેબનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારે બીજી બાજુ એએમસી વિપક્ષ નેતા દ્વારા જણાવવામાં આવ્યું કે એએમસી સત્તાધીશ દ્વારા મસ્ત મોટા બજેટ પાછળ કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, છતાં પણ કોઈપણ જાતની કામગીરી પૂર્ણ કરવામાં આવતી નથી. વ્હાઇટ ટોપિંગ રોડની વાત હોય કે પછી અન્ય કોઈ રોડ રસ્તાની વાત હોય, સંપૂર્ણ રીતે કોઈપણ જાતની કામગીરી નહીં થવાની ફરિયાદ વિપક્ષે કરી છે. વિપક્ષે જણાવ્યું છે કે 10માંથી 1 માર્ક વિપક્ષ આ બજેટના આપે છે.
पिछले वर्षों में भारतीय जनता पार्टी ने बजट में जो वादे किए थे, उसमें एक मुख्य वादा था कि 250 करोड़ की लागत से वार्ड व्हाइट टॉपिंग का रोड बनाना था। बरसाती पानी के निकाल की बात की थी, लेकिन 1 इंच बरसात में पूरा अहमदाबाद शहर डूब जाता है। 21 पिंक टॉयलेट बनाने की बात की गई थी। सरदार पटेल स्टेडियम के रिनोवेशन की बात की गई थी। एलिस ब्रिज का नवीकरण की बात की गई थी। म्यूनसिपालिटी स्कूल के बच्चों को स्मार्टफोन देने की बात की गई थी। अहमदाबाद शहर को स्वच्छ बनाने की बात की गई थी, लेकिन भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्वच्छता के नंबर पर 15वें नंबर पर आ चुका है। साबरमती नदी को शुद्ध बनाने की बात की गई थी, लेकिन भारतीय जनता पार्टी के राज में देश की दूसरे नंबर की सबसे प्रदूषित नदी साबरमती नदी बन गई। लेक डेवलपमेंट की बात की गई थी, लेकिन आज भी भारतीय जनता पार्टी के राज में 18 से ज़्यादा ऐसे लेक है जो कहीं ना कहीं प्रदूषित हालत में पाए जाते हैं। वीएस अस्पताल के रिनोवेशन की बात पिछले 3 साल से भारतीय जनता पार्टी कर रही है। एक गरीब दर्दियों के अस्पताल को कहीं ना कहीं भूतिया अस्पताल बनाने का काम भारतीय जनता पार्टी ने किया है।
भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्मार्ट नहीं लेकिन बीमार सिटी जरूर बन गया। व्हाइट टॉपिंग जैसे रोड बनाने के वादे किए थे, पहले प्लास्टिक रोड बनाने का वादा किया था, उसके पहले मॉडल रोड बनाने का वादा किया था, वाइब्रेंट गुजरात के समय नया आइकॉनिक रोड बनाकर लेकर आए, लेकिन कहीं ना कहीं ये सारे रोड धुल चुके हैं। एक तरफ डांबर का रोड ठीक से बन नहीं पाता और आइकॉनिक रोड जैसी बातें भारतीय जनता पार्टी को करने का कोई अधिकार नहीं है। कहीं ना कहीं कांग्रेस पार्टी मानती है कि ये बजट कहीं ना कहीं भारतीय जनता पार्टी के लिए 10 में से सिर्फ एक मार्क कांग्रेस पार्टी देती है और कहीं ना कहीं ये बजट भी हर तरीके की तरह से जुमलेबाज बजट है, कांग्रेस पार्टी का ये मानना है।
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બજેટ રજૂ કરવામાં તો આવ્યું છે, પરંતુ બજેટમાં કરવામાં આવેલી જોગવાઈઓ તેમજ અન્ય કામો કેટલા પૂર્ણ કરવામાં આવે છે તે જોવું રહ્યું. ગત વર્ષે બજેટમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની વાત કરવામાં આવી હતી, છતાં ગણતરીના રોડ જ બન્યા હતા. ત્યારે આ વર્ષના બજેટમાં કેટલા કામ પૂર્ણ થાય છે તે જોવું રહ્યું.
આગળ વાત કરીએ, ઉર્જા પ્રધાન કનુભાઈ દેસાઈ નિવેદનમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકોને સસ્તા ભાવે વીજળી આપવા.